gandhinagar જિલ્લાના સાદરા ગામે જક્ષણી માતાનો મેળો ભરાયો હતો. મળતી માહિતી મુજબ ગાંધીનગરના સાદરા ગામમાં સાબરમતી નદીને કિનારે આવેલ જક્ષણી માતાના મંદિરે મેળો ભરાતા હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. ગાંધીનગરના સાદરા ગામમાં દર વર્ષે ભાદરવા મહિનાના બીજા રવિવારે મેળો ભરાય છે, જેમાં આજે જક્ષણી માતાનો પ્રાગટ્ય દિવસ તરીકે પણ મનાય છે. આજના દિવસે જક્ષણી માતાજીને પશુધન અને ગૌધનની રક્ષા કાજે શ્રીફળ ચડાવવાનો પણ આજનો મહિમા છે. સાદરા જક્ષણી માતાજીએ નવસો ગામની કુળદેવી હોવાથી ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો તેમજ સમગ્ર ગુજરાતમાંથી દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા. આ મેળાને ધ્યાનમાં લઈ દર્શનાર્થીઓને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તે માટે સાદરા ગ્રામ પંચાયત તેમજ ચિલોડા પોલીસ દ્વારા ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી.
સાદરા જક્ષણી માતાજીનું મંદિર અને માતાજીનો મહિમા. માતાજી વડોદિતવાર એટલે ભાદરવાના બીજા રવિવારે, તારીખનું નક્કી નહીં પણ બીજા રવિવારે માતાજીનો મોટો મેળો ભરાય છે. એમાં લાખોની સંખ્યામાં પબ્લિકની અવર જવર રહેતી હોય છે. અને માતાજી પ્રાગટ્ય દિવસ તરીકે ગૌધન પશુધનની વારે ચડી અને પશુધનની રક્ષા કરી અને દરેકના પશુની રક્ષા કરે એવી પ્રાર્થનાથી લાખોમાં નારિયેળ વધેરવાનો મહિમા છે. વત્તામાં નવસો ગામની કુળદેવી છે જક્ષણી માતાજી. દરેકની બાબરી, વારવડા અને શેરાગંઠન લગ્ન વખતે માતાજીના ત્યાં થાય છે. નવરાત્રિમાં અનુષ્ઠાન તરીકે નવ દિવસ અગાડે જવારા નાખી અને અનુષ્ઠાન કરવામાં આવે છે. એમાં વણિક, વાણિયા, બ્રાહ્મણ, દરબાર અને પંચાલ આવી સાત કોમ મંદિરે જવાળા નાખીને બેસે છે. માતાજીનો પરચો અપરંપાર છે, એટલે ભાવિ ભક્તો લાખોની સંખ્યામાં ઉમટી.